ગોવાળ મારે માળી જાયા વીર જો,
ગોવાળ મારે મારી જાય વીર જો,
ગોવાળ મારે માળી જાયા વીર જો,
એ બેનીને લૂંટીને ગોવાળ સુરે કરે. એ હાલા રાધાજી વૃંદાવનની વાત જો,
રાધાજી વનરાવનની વાત જો,
એ વૃંદાવનની વાત પ્રીતમ લૂંટશે.
વનરાવનની વાતે પ્રીતમ લોટ,
એ પ્રીતમ મારા પ્રાણના પ્રીતમ જો, એ પ્રીતમ મારા પ્રાણના પ્રીતમ જો,
મારા પ્રાણના પ્રીતમ જો,
પિયાને લૂંટીને પ્રીતમ સુરે કરે.
પૂરે કરે.
એ હાલા રાધાજી.
કાનાણી સાહેબ, હું જયસિંહપરામાં ઉતર્યો, ત્યાં બે બેનું ઉભો હતા, બે બેનું. મને કે એમને બે બેનું ઉતર્યા, રવજીભાઈ જય શ્રી કૃષ્ણ. મેં જય શ્રી કૃષ્ણ. મેં કહ્યું કે હર્ષદભાઈ ત્યાં જવું છે. હું તો આવ્યો ને હર્ષદભાઈ મારી સામે ડોળા કાઢવા માંડ્યા. મને કે બેટી આ બે બેનું કોણ લાવ્યા તમે? હવે મારે નાતો ન કે મારે એને હાળી થતા હોય, પાટલા હું થતા હોય, કંકોથી લખી તો આપણે કઈ ખબર નથી. હર્ષદભાઈ કે મારી હાળી નથી, પાટલા હું છે કોણ, એનું નામ પૂછો. હવે ભેટિયાને ભરવા કાંઈ એનો કોઈ ઓળતો ન કરે કોઈ. મને કે બેન તમારું નામ? રંજના ગંજ કરે કરે સુશોભિતા, રંજના ગંજ કરે કરે સુશોભિતા, જન્મા પેલા મારું નામ પડે ઘેરે પુત્રી પંડિત આવું નામ દીધું. હાલો હાલો. રંજના ગંજ કરે કરે સુશોભિતા, રંજના ગંજ કરે કરે સુશોભિતા, જન્મા પેલા મારું નામ પડે ઘેરે પુત્રી પંડિતા. હર્ષદભાઈ કે મારી હાળી નથી, પાટલા હું સોખટ કરો, છે કોણ? રંજના દરજીની કાતર 100 રૂપિયાનું 200 રૂપિયાનું કાપે. રંજના ગંજ કરે કરે સુશોભિતા, પાછું હોય શોભાયમાન બનાવી. રંજના ગંજ કરે કરે સુશોભિતા, જન્મા પેલા મારું નામ પડે. બુસ્કોટ બનાવો જમો એ પણ વેતરણ થાય. હર્ષદભાઈ કે આનંદ મેં પેલા કંકોત્રી લખી હતી, આ બીજી બેન કોણ છે?
મેં કે આ બે હગી બેન નથી, મામા ફૂઈની હતી, ફઈની થોડી આકરી હોય. બેન તમારું નામ? મને કે ભેટિયાજી. બેનોનું નામ કેમ? બેન શાંતિ રાખો બેન, તમે કેટલી ગુંદી ખાધી હું ખબર છે, ત્રણ કાળનું થઈ થવી ને થાવી ત્રણ કાળનું જાણું છું. મને કે કોઈને કહેતા નહીં કેટલી ગુંદી ખાધી. હા કરીને હાકો કરે, હા કરીને હાકો કરે, કરે લાલ બંબા, હા કરીને હાકો કરે, કરે લાલ બંબા, સગા સંબંધી સૌને બધી મારી ઘરે પૂછી પણ આવું નામ દીધું. હા હા કરીને હાકો કરે, કરે લાલ બંબા, સગા સંબંધી સૌને બધી મારે ઘરે પૂછી પણ. દરજીની કાતર ને લુવાની જમણ બે હેગી મામા ફૂઈની બેનું. હા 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 કરીને હાકો કરે, કરે લાલ બંબા, ગમે એવું લોઢું લાલ ચોળ બનાવી દો, ગમે એવું લોઢું લાલ ચોળ બનાવે. હા કરીને હાકો કરે, કરે લાલ બંબા, સગા સંબંધી સૌને બધી મારે ઘરે પૂછી. છીણી હથોડી ગણ મળે પછાડવા દુબાંગ બમ દુબાંગ. વિનુભાઈ કે આ તો મારા ફઈની દીકરી પાટલા થાય, મેં આને પેલા કંકોત્રી લખી હતી. એ અમરેલી ગામ, વિનુભાઈ કનુભાઈ એનું નામ, પેલી બેનના 501 રૂપિયા ભેટમાં આપે છે. બોલ શ્રી પુરુષોત્તમ લાલ પ્યારે કી જય. એ અમરેલી ગામ, હર્ષદભાઈ કનુભાઈ નું નામ, બીજી બેનના 501 રૂપિયા ભેટમાં આપે છે. બોલ શ્રી પુરુષોત્તમ લાલ પ્યારે કી જય. આપણે વૈષ્ણવોએ ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાની.
કઈ કઈ
ગામથી નજીક હારા ગોતવા નહીં, વૈભવ કોઈનો જોવો નહીં, અને ગુરુનું ઋણ માથે રાખવું નહીં, અને જેના હાથનું ખાવું એના સામે કોઈ દી થવું નહીં. ગામથી નજીક હારા ગોતવા નહીં.
ગામથી નજીક હાર આગો તો શું કામ ભાઈ?
મારે ગામથી નજીક હારા છે.
એ તો હારું.
ભત્રીજા આવે, ભત્રીજો કઈ કહેવાય નહીં. અમારે એક ભત્રીજો આવ્યો છે ને, એને કાંઈ કહેવાતું નથી. એ ભત્રીજો એવો છે ને, 7 વર્ષ આવ્યો છે, 1.25 વર્ષનો છે, હજી
7 વર્ષથી આવ્યો છે ને
1.25 વર્ષનો છે, એને કાંઈ કહેવાતું નથી.
આ ભત્રીજો કેવો
એટલે ગામથી ટૂંકી ગરદન બટિયા કાન, ઊંચો જોનારો બળદિયો, નીચી જોનારી નાર, એવી અંધારી રાત ને બળદિયા કાળા અને પાદળું ખેતર ને ગામ પડકે હાળા. આવું દુઃખ દેતો નહીં દ્વારકા વાળા.
બિચારો બહુ દુખી હો ભાઈ.
એમાં તકલીફ છે, એટલે ગામથી નજીક હારા ગોતતા નહીં. ટૂંકી ગરદન બટિયા કાન, ઊંચો જોનારો બળદિયો, નીચી જોનારી નાર, એવી અંધારી રાત ને બળદિયા કાળા ને પાદળું ખેતર ને ગામમાં હાળા. આવું દુઃખ દેતો નહીં દ્વારકા વાળા.
એમાં શું વાંધો?
આ ભત્રીજો છે ને સીટીઓ ભરી, મારે નોકરીએ જાવ સીટીઓ ભરવા, એ તકલીફ છે.
સીટીએ બરોબર.
સીટીઓ ભરી સાનો રહી જાય, ધક્કો મારી રાડો રાઈટ થાય છે.
હા તો પછી અવરું.
આવું નથી એટલે એ તકલીફ છે. આવો ભત્રીજો છે એટલે કોઈને કહેતા નહીં કાંઈ. ગામથી નજીક હારા ગોતે તો જ ભત્રીજા આવે ને, આગા થાય ક્યાંથી બદમાં આવે?
હા શોખ
ચોખવટ ને પ્રાઇમમાં હવા ભરી રાડો રાઈટ થાય, સીટીઓ ભરી સાનો.
એટલે આપણે વૈષ્ણવે 12 મહિનાની 24 અગિયારસ ને 4 જયંતિ વત્તા ગુરુદેવ જન્મદિવસ એટલે 29, 29 20 વત્તા 9 એટલે 20 9. 12 મહિનાની 24 અગિયાર 4 જયંતિ કઈ કઈ? હમણાં આવશે રામનવમી, એનું વ્રત કરવાનું. પછી આવશે નરસિંહ જયંતિ, પછી આવશે જન્માષ્ટમી અને વામન દ્વાદશી. 4 જયંતિ 12 મહિનાની 24 અગિયારસ. આ વ્રત આપણે બીજા વ્રત કરવાની આપણે જયાની પાર્વતી મધળીને ફૂલકાતરી એવું વ્રત કરવાની જરૂર નથી. એટલે અષાઢ સુદ 11 દિવસે નિમી અગિયારસ આવે. નિમી દિવસે વૈષ્ણવે કાંઈક ને કંઈક નિયમ લેવા જોઈએ. એમાં ઘરના આશા પાતળા વૈષ્ણવ છે, આશા પાતળા. એના 3 નિયમ લીધા, 3. એ અડદની દાળ ખાવી નહીં, ચણાની દાળ ખાવી નહીં અને બટાટાનું શાક ખાવું નહીં. બીજું નીમ તો લીધા, નીમના 2 નામ, નીમના 2 નામ, નીમ અને આખડી. અમારે ગામ 2, હું અમરેલી ડેપોમાં નોકરી કરું છું, ગામ 22 બરવાળા, ગામ 2, દીકરા 2, દીકરીઓ 2, દીકરાની ઘરે દીકરા 2, હાળા 2, હાળિયું 2, પાટલાહુ 2, ઘરના 1. શાંતિ સાંભળો તો ખરા. એટલે એમાં કોઈ વાંધો નથી. એટલે હું તો અમરેલી ડેપોમાં નોકરી કરીને ઘેરે ગયો, એમાં એક ટપાલ આવી હતી, ટપાલમાં લખ્યું હતું વેવાણની ઘેરે મળવા જવાનું. એની બસમાં બે દીધા, વેવાણની ઘેરે મળવા ગયા, વેવાણ ખુશી ખુશી થઈ ગયા, વેવાણ આવ્યા, વેવાણ આવ્યા, વેવાણ વેવાણ, મારે થોડી વેવાણ થાય. વેવાણ તો ખુશી ખુશી થઈ ગયા. પછી વેવાણને એમ થયું પેલા વેલા આવ્યા છે, શાક રોટલો તો કાંઈ દેવાય નહીં. શિયાળાનો દિવસ હતો, શુદ્ધ ઘીના અડદિયા બનાવ્યા અને વેવાણને અડદની દાળનું નિયમ કાંઈ વાંધો નહીં. તો હજી ક્યાં મગ ચોખા પડી ગયા કે આખડી રે આખડી તું મારી માં, અડદમાંથી નીકળીને સેનામાં જાય, એમાં છૂટ લઈ લીધી. એમાં દાંત કાઢવાનો છે, સમજવાનો છે. પછી વેવાઈને એમ થયું નકરા અડદિયા તો દેવાય નહીં, પાછળ ફર્સ્ટ ક્લાસ મેથીના ગોટા બનાવ્યા આખા ધાણા નાખીને, એમાં ચણાનો લોટ આવે, કાંઈ વાંધો નહીં. તો હજી ક્યાં મગ ચોખા પડી ગયા. એ કે આખડી રે આખડી તું મારી માં, ચણામાંથી નીકળીને બટાટામાં જાય, એમાં પણ છૂટ લઈ લીધી. પછી વેવાઈને એમ થયું અડદિયા બનાવ્યા, પાછળ ફર્સ્ટ ક્લાસ મેથીના ગોટા બનાવ્યા, પણ અમારે એસટીમાં પંચર વધારે પડે, હું એસટીમાં નોકરી કરું છું, એટલે પંચર પડે ને બસ મોડી આવી, વેવાણ હોખમણમાં મુકાઈ ગયા કે હવે શું કરવું. 11:30 બસ પૂગી, પણ વેવાણ બુદ્ધિશાળી હતા, એને બુદ્ધિ વાળી હતા ને છે એને બુદ્ધિ દોડાવીને ઓલું સૂર્ય કોકળ ફળિયામાં મૂકી દીધું, એ બટાટા બફાવી ગયા, એ શાક બનાવ્યું, રસાવાળું આખા જીરું વઘારી દીધું અને વેવાણના મોઢામાં પાણી આવ્યું. કે કાંઈ વાંધો તો જ ક્યાં મગ ચોખા પડી ગયા. કે આખડી રે આખડી તું મારી માં, ત્રણમાંથી નીકળીને પોહાઈ ના જા. કે સાહેબ, દાંત કાઢવાનો એ સમજવાનો વિષય છે. આ એકિનતા હોય છે, વિશ્વાસ હોય. જો હર્ષદભાઈ મારી પાસે આવ્યા, મને કે આપણે મનોજ કરવો છે. એને વિશ્વાસ હતો કે મારે મનોજ કરવો, મહારાષ્ટ્રથી પધારે તો એવો વિશ્વાસ હોવો જોઈએ. અમારા ઘરનાને વિશ્વાસ નહોતો. મેં 40 વર્ષ થયા 4 નિયમ લીધા.
કેટલા વર્ષ થયા?
40 વર્ષ થયા.
તો તમારી ઉંમર કેવડી?
41. એમાં દોરાવાનો ફેર નથી પીડ્યો.
એમાં પછી પ્રથમ નો નિયમ કયો?
એ આકાશને હાથ અડાડવો નહીં, સોનાની થાળીમાં જમવું નહીં, 1 કરોડથી વધારે ઉઘરાણી કરવી નહીં, ચોથું રાજાને બધ ભરીને મળવું નામાં દોરાવાનો ફેર નથી પડ્યો.
બીજું ત્રીજું અને ચોથું
આ 8 મહિના બીજા 3 નિયમ વધાર્યા.
પાછા ત્રણ.
આપણે નિયમ લેવા જ જોઈએ. જયાની પાર્વતી ફૂલ કાદળી મધળીને
એમાં પેલું નિયમ
સિંહની સવારી કરવી નહીં, પડખેથી વયો જાઓ.
આમો આવે તો પછી બીજું એમાં
લીલોતરીમાં શેવાળનું શાક ખાવું નહીં, ઊંઘવું નહીં, મુવા પછી પડખું ફરવું નહીં.
નહીં, અને ત્રીજું
બોલ શ્રી પુરુષોત્તમ લાલ પ્યારે.
બધા ઘરધણી વૈષ્ણવનું સુખ વિચારે છે. બધા નાસ્તો કરી લઈએ, આપણે બધા ચા પાણી પીઆવો, બીજું શું થાય? પછી આપણે ભલે 9 વાગી જાય દિવસના. જે આનંદ છે પ્રભુની લીલાનો, ખરેખર બે પછીનો જ આનંદ છે. કારણ કે બે પછી જો બધા કીર્તન માનના, દાનના, ખંડિતાના, પનઘટ લીલા, આ બધી પ્રભુની બાલ લીલાના કીર્તન જે સમજે એને માટે તો આખો આનંદ ઓહર છે. આપણે ઘણી લીલાઓ બાકી, વિછીડો લીલા, ભૂલ ભૂલામણી લીલા, માન લીલા, બધી આપણે 2 વાગ્યા પછી કરવાની જ છે. આજે ઘરધણીની ભાવના પૂરી કરવાની છે. નાના દિવસના 11 વગાડો ને રાજભોગ કરીને જવાનું, બધા ભલે ને ભોગવવું પડે, બધા રાજભોગ કરીને જવાનું છે. હા, એમાં ઘરની બસ છે.